ચાલો મિત્રો અને ચાલો બાળકો, આપણે પાછી મજેદાર ગેમ લઈને આવી ગયા છે. આમાં કેટલા લખ્યા છે?
1 1 1 1, 1111.
1111 લખ્યા છે. હવે આમાં કેવું કરવાનું છે? કોઈ પણ બે હળી ઉપાડવાની મિત્રો, બે પાછી મૂકી દેવાની, બે ઉપાડીને મૂકી દેવાની. એટલે નાનામાં નાની રકમ બનાવવાની. કેવી?
નાનામાં નાની.
હા, બે હળી મૂકી દેવાની એટલે નાનામાં નાની 1111 કરતા નાનામાં નાની રકમ ઈથી નાની બનવી ન જોવે. પણ મતલબ શરત એક છે, પ્લસ માઇનસ ની કોઈ નિશાની કરવાની નથી. હળી ગોઠવવાની પણ ગમે ત્યાં અંકમાં ગોઠવવાની, પ્લસ માઇનસ ની નિશાની બનાવવાની નથી. હળી ઉપાડીને ગમે ત્યાં હળી મૂકી દેવાની, રકમ નાનામાં નાની થવી જોઈએ. બે ને બબે ટ્રાય મળશે.
ઓકે.
ઓકે, નહીં થાય તો હું કરી દઈશ. અને જો તમે જીતી જશો તો તમને આજની પાર્ટી મારા તરફથી, આજ કી પાર્ટી મેરી તરફ સે.
અને અમે હારી જાવું તો?
તો
પાર્ટી
અઠવાડિયા સુધી એક પણ રૂપિયો વાપરવા નહીં મળે.
ના.
તે કીધું, તે કીધું.
ના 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 ના. પપ્પા, જીવડું.
જો જીતી જાઓ તો આજ કી પાર્ટી મેરી તરફ છે અને હારી જાઓ તો
નહીં, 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 ઈ નહીં કહેતા.
ચાલો મિત્રો, બાળકો શરતમાં મંજૂર થતા નથી. તમને આવડી જાય તો એકવાર ફટાફટ કોમેન્ટ કરી દેજો. ચાલો, ગેમ સ્ટાર્ટ. પ્લસ માઇનસ ની નિશાની નથી કરવાની.
લવ મારે.
પેલા જ કીધું, આમાં પ્લસ માઇનસ ની નિશાની નથી કરવાની.
બે.
જો વિચારીને અડવાની, વગેરે કામે અડવાની નહીં.
એક, આ બે લીધી.
ઢોલકો બે બાજુ દાંડિયું, ઢીંડી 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 ઢીંડી. તો બે ને એક એક ટ્રાય થઈ ગઈ છે હો. એક એક ટ્રાય બાકી છે.
શું બનાવ્યું?
1 0 1.
0 1. ચાલો, હવે તમારથી કઈ થાય એવું છે? હું
તો એનાથી મોટી બને હે, બનાવી દો. આ અહીંયાથી હું બે તરફથી આવડે, દસ આવડે, નથી આવડતું હતું. આ રહ્યું 10, આ 10 બની અને આ એમ કીધું એક બની. મને ચાલડી બે એમ.
પણ આપણે આજની ગેમના વિનર આસ્થાબેન છે. મિત્રો, 1111 માંથી ખાલી માત્ર ને માત્ર એક.
એક. એટલે ત્રણ અક્ષર ગાયબ.
ત્રણ અક્ષર ને 1111 હતા, એમાંથી 1110 ગાયબ. 1110 ગાયબ થઈ ગયા, માત્ર એક. તો આજની ગેમના વિનર આપણે આસ્થાબેન છે. તો આજની પાર્ટી મારા ફંડમાં આવી ગઈ છે. તો તમારું શું કહેવાનું હતું મિત્રો, એકવાર લાઈક કરી દેજો ફટાફટ અને વિડીયોમાં જો આવડ્યું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.